કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા કિચનમાં.
આજે આપણે પાલનપુરમાં રહેતા આશાબેન પટેલના ઘરે રેસીપી લઈને આવ્યા છીએ. શ્રી કૃષ્ણ. તો આશાબેન, તમે આજે શું બનાવવાના છો?
આજે હું ગુંદર પાક બનાવવાની છું.
તો ગુંદર પાક બનાવવા માટે શું સામગ્રી જોઈશે?
મેં 1 કિલો ગુંદ લીધો છે. ગુંદને એક દિવસ પલાળી રાખ્યો છે ઘીમાં.
ઓકે.
200 ગ્રામ ટોપરાનું છીણ, ગુંદ બાંધવા માટે 600 ગ્રામ ઘી,
તો 600 ગ્રામ ઘી જોઈશે. ઓકે.
300 ગ્રામ કાજુ, 300 ગ્રામ બદામ,
બરાબર.
50 ગ્રામ સૂંઠ પાવડર, 50 ગ્રામ ગંઠોડા પાવડર,
હા, ઓકે. અને
1.25 કિલો ગોળ,
ઓકે,
25 ગ્રામ જેટલી ખસખસ.
ઓકે.
સૌપ્રથમ ગેસ સળગાવવાનો, 100 ગ્રામ ઘી ઉમેરીશું. આપણે એને ધીમા વચ્ચે થવા દઈશું. ઘીને આપણે સૌપ્રથમ ગરમ કરીશું.
તો હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે શું એડ કરીશું આમાં?
ગોળ. ધીમા તાપે હવે ગોળને આપણે ધીમે ધીમે ઓગળવા દેવાનો. ધીમા તાપે આ રીતે ગોળ ઓગાળતા રહીશું.
અને કોન્સ્ટન્ટ જ હલાવવું પડશે ને?
હા,
નીચે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું છે.
હા, નીચે ચોટે એનું ધ્યાન રાખવાનું. ધીમા ગેસ રાખવાનો છે ને ધીમે ધીમે હલાયા કરવાનું.
તો હવે ગોળ ઓગળવા લાગ્યો છે.
હા,
આ રીતે આપણે ગોળ ઓગાળી દઈશું.
હવે ગુંદનો પાયો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં સૂંઠ પાવડર 50 ગ્રામ, ગંઠોડા પાવડર 50 ગ્રામ ઉમેરી લેવાનો છે
ઉમેરી લેવાનું છે અને મિક્સ કરતા રહેવાનું છે.
અને એમાં બસ 250 ગ્રામ ટોપરાનો છીણ પણ ઉમેરીને મિક્સ કરતા રહેવાનું છે. એમાં કાજુ બદામ ઉમેરીને કાજુ અને નાખીને ધીમે ધીમે હલાવતા રહીશું. ગુંદ એડ કરવાનો છે પછી
અને ગુંદને પણ આ રીતે ધીમે ધીમે હલાવીશું.
ધીમે ધીમે ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. થોડો હલાવી લઈશું.
ગેસ બંધ કરીશું અને નીચે આ રીતે ઉતારી દઈશું અને મિક્સ કરી લઈશું.
આપણો ગુંદ ઠંડો થઈ ગયો છે.
તો હવે આપણે ગુંદને પ્લેટમાં લઈ લઈશું અને હવે આ રીતે આપણે પ્રેસ કરી દઈશું અને પાથરી દઈશું.
આ ગુંદર પાકથી આપણને શરીરમાં ઘણો બધો લાભ થાય છે, કળતર થતી નથી.
તો આ ખૂબ જ હેલ્ધી રેસીપી છે, નહીં?
હા, આ રેસીપી હેલ્ધી અને ગુણકારી પણ છે. એડ કરી દઈશું.
પ્રેસ કરી દેવાનું છે આ રીતે.
હા, આપણો ગુંદર પાક તૈયાર થઈ ગયો છે.
રેડી છે.
હવે આપણે એના નાના નાના પીસ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી શિયાળાનો સ્પેશિયલ ગુંદર પાક રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.